અને મૂળ સંસ્કાર ગર્ભ સંસ્કાર. મારી બહેનો દીકરીઓને પગે લાગીને કહું કે અનેક પવિત્ર ચેતનાઓ આકાશમાં આટા મારે છે પણ માને ગોતે છે. અને માવુને પગે લાગીને કહું કે જેના દીકરાની પુત્રવધુ અથવા તો દીકરીને તમે શ્રીમત કરીને તેડીને લઈ આવો. અને જે સાસુઓને કહું કે જે દીકરીના સારા દિવસો દેખાય એને આઠ મહિના એની પૂજા કરજો. આઠ મહિના કહેજો કાલે ભાગવત વાંચ, કાલે રામચરિત્ર માનસ વાંચ. કેવલ આઠ મહિના એને શાસ્ત્રો વંચાવો અને પછી એને જે દીકરી દીકરાનો જન્મ થશે એને તમારે સલાહ નહીં દેવી પડે. સાહેબ, એ તમારી ઝાલર વાગશે ને તો મંદિરિયામાં બેહતો ન થઈ જાય તો માયો ગાવાનું બંધ કરી દે. સાહેબ, વૃદ્ધાશ્રમો બંધ થઈ જાય આ ધરતીમાંથી. સાહેબ, આ પરમ ગર્ભ સંસ્કાર. નકર હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું તે જન્મતા વે જો ભાઈ, જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે, જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. જન્મતા બાળક રડવું જ જોવે, રડે તો જ સારું લાગે ને. હું આ હું આ હાસ્ય સારું જ છે, પણ જન્મતા જ બાળક દાંત કાઢ્યા હોય તો હે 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 હે, ડૉક્ટર વંડી ઠેકીને વયો જાય, કોણ આવ્યો ભૂતના પેટનો, એમ કોબરા હે થાય કે નહીં? બાળકે સીધે હે હે હે. આ બાળક તો હસ્યું નહીં, રડ્યું નહીં, બોલ્યું. ડૉક્ટર સીધા આમ પગ પકડીને પાણી નાખીને આમ થાપા મારતો હતો, તા તો આટી ખાઈને કાંડા ઉપર બેસી ગયો છોકરો. અને આમ કાંડા ઉપર બેસીને ડૉક્ટર આમ કીધું, ઝુકેગા નહીં છાલા. આમ ત્રાહો, આમ ત્રાહો જઈને ઝુકેગા નહીં. ડૉક્ટરના હાથમાં પડી ગયો. તા તો ઓલું મીંદડીનો ઘા કરો તો કેમ બિલાડી સીધી જ પડે, એમાં મારો દીકરો પડ્યો તો ખરો પણ ગાડલામાં સીધો બેઠો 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 બોલ્યો, બ્રાન્ડ હે બ્રાન્ડ. તા તો નશું બારીઓમાં નીકળી ગયું. અને પછી સંશોધન કર્યું કે આ જન્મતા વેદ બોલે નહીં તો બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? એ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દી એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું, તો એ જ બોલે ને. અરે એક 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 દીકરી હા હારે જાતી હતી, તે આખું ઘર રડતું હતું, દીકરી ગાડીમાં બેસી ગઈ. બોલો, તો બધા રડે, આખું ઘર રડે, મમ્મી રડે, માસી રડે, બેનપણીઓ રડે, મોટી બા રડે, ગઢાબા રડે. અને ગઢા માએ તો ભાંભળો નાખ્યો, ભોળો દેખલો. તા તો ગાડીમાં ઉતરી ને બધાને એક એક ઢીકો માર, રોવા હું બેઠ્યું, હા હારે હું જાઉં છું ને તમે હું રોવો છો, અને હું હું આ પહેલી વાર હા હારે જાઉં છું. લે, ત્યારે ઓલીએ કીધું કે એટલે જ રોઈ છી, ટકજે હવે તું ટકજે.
અરે એક એક એકના તો લગ્ન પછી જમાઈનો ફોન આવ્યો, કુમારનો. લગ્ન પછી પંદરમે દિવસે હો ભાઈ, પંદરમે દિવસે કુમારનો એની સાસુ ઉપર ફોન આવ્યો. હવે તો સાસુ નહીં મોમ કહે કા બધા. જો એક પગે લાગે ને કહું કે હું કોઈ ટીકા નથી કરતો, પણ એક એક હું શબ્દ સાથે જોડાયેલો માણસ છું. એને દીકરીની માં હોય ને એને ખરેખર ખૂબ સન્માન આપો, માં જેટલું જ, એમાં બિલકુલ ઓછું ન હોવું જોઈએ. પણ એને મમ્મી ન કહેવાય. એને મમ્મી કહો તો ઘરે આવી બેન થાય ડોહી, મમ્મીની દીકરી શું થાય? ના, શબ્દનો એક વજન છે. અમારામાં તો સાસુય નથી કહેવાતું, અમારામાં ફૂઈ કહેવાય. અમારે જમાઈ નથી ગણાતું, અમારે ભાણે જ કહેવો પડે. શું કામ ભાણે જ છે? તો કે બેનનો દીકરો છે, એ ખોટું નહીં કરે. અહીંયા ફૂઈ કીધા તો બાપની બેન થઈ, એ કોઈ દી બાપની આ જે એના ભાઈની દીકરી આવી છે એને આ દુઃખી નહીં કરે. આ આ બધું આ તો હવે મોમ પપ્પા તમે આવી ગયા, પપ્પો નથી આ. હા હા, એને બાપ જે વિશેષ સો ટકા કહું કે એને એને સન્માન એ જ મળવું જોઈએ. પણ શબ્દોનો એનું દુઃખ, એનો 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 આપણને હકીકત કહું કે શું કહેવાય, દોષ લાગે, શબ્દ દોષ. તમે એકવાર એના પપ્પાને મમ્મીને મમ્મી કહો તો, અને ઘણા તો બાતતા બાતતા કે હે મારી માં મૂંગી બેસ ને. એટલે અને મને એક ન સમજાતું કે આરું લગ્ન પહેલાં કેટલો પ્રેમ હોય, લગ્ન પછી પ્રેમ વયો ક્યાં જાય છે? હજી સંબંધ થાય ત્યારે કેવો પ્રેમ હોય, હામામાં ફોનમાં વાતો કરે, હાલો ગુ ગુ બોલો, ત્યાં વળી હામે લે કે પણ બોલો ને. પણ પંદર મિનિટના ફોનમાં ઓલી દીકરી ઘડીક ન બોલે તો આ ઘૂઘો મારો દીકરો વાત વાતના બકા કાંઈક તો બોલ, બકા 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 કાંઈક તો બોલ, કાંઈક તો બોલે કે પણ મારા મમ્મી બેઠા મારે શું બોલવાનું હોય, પણ કાંઈક તો બોલ બકા. એનો લગ્ન પછી વી વર્ષે કે તું મૂંગી બેસ ને. એટલે તારો પ્રેમ ક્યાં મરી ગયો લુખેશ? તે કુમારનો ફોન આવ્યો લગ્ન પછી પંદરમે દિવસે, હાલો મોમ. તા તો મમ્મી પણ કુમારને બહુ હાસવે હો, બોલો ને કુમાર, કુમાર હો બોલ એમ કીધું તો કુમાર ડક, Kumar please Kumar control, Kumar મારા સમસે તમે જો કંટ્રોલ ન કરો તો મો please please Kumar please control, મારો બાપ મારો દીકો પાણી પી લે મારો દીકો. હા હું ખબર હતી આવું ન થાય તો મારું મદનિયું ન કહેવાય.
પ્લીઝ કુમાર પ્લીઝ, જે હોય હવે જો. તો કુમાર પછી પાણી બાણી પીધું. હાલો મમ્મી, હા બોલો, શું હતું કુમાર? મોમ, પંદર દી પહેલાં હું જાન લઈને આવ્યો ને ત્યાં, કે હા કુમાર, અમે ત્યાંની વિદાય લીધા, પણ તમે જાનને એટલી બધી સરસ હાચવી, તમે એટલા બધા હાચવતા હતા, મને અત્યારે ખબર પડી તમે હું કામ હાચવતા હતા એ. ના કુમાર, એ તો અમારી ફરજ હોય ને, એ તો અમારી ફરજ હોય કુમાર, મહેમાનોને માન આપવું જોઈએ, એમાંય તો આ તો દીકરીનો પ્રસંગ કુમાર. કે પણ વાત સાચી, પણ જ્યારે અમે વિદાય લીધા તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ, હું ગાડીમાં બેસી ગયો, કાચ ઉતરેલો હતો, તમે બારીમાં જે કોણી મૂકીને મારા માથા ઉપર હાથ ફેરવતા હતા કે કુમાર ધ્યાન રાખજો, તમે રડતા રડતા કહેતા હતા ને કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, ત્યારે મને એવું થતું હતું કે તમારી દીકરીની ભલામણ કરો છો તમે. મને આજ પંદર દી પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા કુમાર તમારું ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું ત્યાં આવે છે, કુમાર તમારું ધ્યાન રાખ. અને આમાં અમુક વીતેલા જે બેઠા બેઠા છે અંદરો અંદર જે હામાં હામાં જોવે છે સાહેબ. પણ મને કહેવા ગયો દોસ્ત, એ તો એક હાસ્યની વાત છે, પણ આ દેશની પરંપરા જુદી છે. કવિ દાદ લખે કે અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. હે? જનકપુરમાંથી સીતાજી વિદાય લેતા હોય તો મહારાજ જનક રડી પડે. આ દેશની પરંપરા એ છે. એટલે મેઘાણીને કહેવું પડ્યું કે ગર્ભ સંસ્કાર હશે ને તો કોઈના બાપની તાકાત નહીં કે એ બાળક આડોવળો ચાલી શકે. પણ પુષ્પા જોયું હોય તો શું થાય? હા, જોવું આડે દિવસે. હા, હું એમ નથી કહેતો કે ફિલ્મ ન જોવા, પણ અમુક આ આ મને તો એ થાય, આ મેં હમણાં જોયું પુષ્પા, લ્યો બધા વખાણ કરતા ઝૂકેગા નહીં, હમણાં એ ફિલ્મમાં છે હું દાણસોરીના પેટનો છે ઓલો સંદરના લાકડા સોરે છે, હવે આમાં જે કાઢી હું લેવાનું છે અને લૂલું ઠહડાઈ ગયેલું ને. હે, હવે એમાં હકીકત છે હું, હાલો મને કહેશો કાંઈ ઝૂકેગા નહીં, સોરી કરે તું ઝૂકે કે રાષ્ટ્રનું કલ્યાણ કર્યું હતું એ માણસે તો કહેવાત કે ઝૂકેગા નહીં. અને પછી એની વાહે અત્યારે મોટરસાયકલ ઝૂકેગા નહીં, ટાયરમાં ગળી જાય, રહેવા દે ને.
અને એ વાતું થાય, બાકી પોલીસ પાસે વયા જાય બાપે ઝૂકી જાય, એમાં વાતું ન થાય. હા, ગોબો ઉપાડી લે. એટલે આ આ ખરેખર તમારી તમારી હાલ તમારો સંસ્કાર દેખાડે. તમારી સાઈડ ટુ સાઈડ હાલ્યા જતા હો તો કોક કહે શું આ વિવેકથી હાલ્યો જાય છે, કાવું જ મારતું એમ આમ આમાં. એક જણાએ મારી વાહે ગાડી કરી, હું જાતો હતો, મેં લાલાને કીધું બોલો આ વાહે આવે ઊભી રાખીને કરા ત્યાં, એટલે મેં પડખે ધીરી રાખે પડખે ચડ્યો. મને કે યુટ્યુબમાં આવો એ છો ને, હું કહું તું ટાયર ટ્યુબમાં આવી જાય, યુટ્યુબનો દીકરો થાય હું તો આવું જ છું એમાં નહીં. વિવેક લો ફોલો, આ દેશના કાયદાને ફોલો કરો, વડીલોને સન્માન આપો, રાષ્ટ્રની અખંડતાનું ધ્યાન રાખો. વલ્લભભાઈ એ શીખવીને ગયા છે આપણને. આજ વલ્લભભાઈને પચાસ એકસો ને પચાસ વર્ષ થયા એના જન્મના, અને ઓગણપચાસમાં એ માણસે વિદાય મારીને તમારી વચ્ચે લીધી. બે જ વર્ષ સત્તા ઉપર જે માણસ સત્તા આવ્યા પછી જીવ્યા હોય, સત્તા આજે એના આવડા આવડા ટેચા બનાવવા પડે છે. સોમનાથ દર્શને જાય તો કહેવા ગયો, બાપ સોમનાથ પહેલા વલ્લભભાઈના દર્શન થાય લોખંડી પુરુષના. આ જેવી તેવી વાત નથી. આવા મહાપુરુષોના આત્માને રાજી કરવો હોય તો તમારી પાસે મારી પાસે એક જ વાત છે કે ખેડૂતો સંકલ્પ કરી લે કે અમારે માવઠા નથી જોતા, પણ અમે દવા વગરનું રીંગણું આપશું, અમે દવા વગરનું બકાલું આપશું, અમે દૂધમાં ભેળસેળ કર્યા વગરનું દૂધ આપશું. આપણે સંકલ્પ કરવો પડશે બાપ. નીતિ ચૂકીએ છીએ ત્યારે અનીતિ ઊભી થાય છે, નકર માવઠા થાય આપણા. વાવણી હાટું માતાજીનું લાફસ્યું કરવું પડે, એ વણ માગ્યો આવે ખરો, પણ જ્યારે ફરજ ચૂકાય છે મારી તમારે. ખેડૂત એ ધરતીનો ધણી છે. હું ખેડૂતનો દીકરો છું, મને ગૌરવ હોવું જોઈએ. ગાય આધારિત ખેતી કરીએ, ગાયને અમૃત આપીએ, ધરતીને અમૃત આપીએ. અને ધરતીને તમે અમૃત આપશો તો ધરતીનો ધણી મેહુલો છે. એ ધરતી ટાઈમે ટાઈમે કહેતા હશે કે કવિ કાગબાપુએ લખ્યું છે કે ધરતી પુકાર કરે ત્યારે વરસાદ આવે છે કે એ મેહુલા, મારી ચૂંદડી લીલીછમ હતી, ફાટી ગઈ છે. અનગાવ્યો રે ધરતીનો ધણી મેહુલો રે, અને એ તો લાવ્યો છે કઈ ચૂંદડીની જોડ, ગાવ્યો ધરતીનો ધણી મેહુલો રે. એ પુકાર કરે, પણ આપણે એને ઝેરી કરી નાખીએ, આપણે એને દવાવાળી કરી નાખીએ તો એની પુકાર કરે કે એ મેહુલા આવ, હું આખી ઝેરવાળી થઈ ગઈ છું, મને ઝેરી કરી નાખી છે. ના, ધરતીમાં અમૃત નાખીએ, ગાય આધારિત ખેતી કરીએ, દવા વગરના બકાલા કરીએ, માણસોને અમૃત જેવા ફળ આપીએ, માણસોને અમૃત જેવું બકાલું આપીએ. આ તો દૂધિયો એટલું પલાળીને મૂકે, હવારે એને આચે પીળું પીળું અવળું થઈ જાય.
પ્રકૃતિની પૂજા કરીએ. જે મારી ફરજ છે એ હું બરાબર નિભાવું, હું એક ક્વોલિટી બનાવું, હું એક બ્રાન્ડ બનાવું. અને સાહેબ, સાતસો રૂપિયાના કિલોના રીંગણા ખાનારા આ ધરતીમાં પીડ્યા છે, પણ અમૃત જેવા આપો તો. એક શાકના સાડી સાતસો રૂપિયા એક ડીશના દેતા હોય ખાલી શાકના, અને જમીન ઊભો થાય તો આ દેશનો માણસ એ વેઇટરને પાંચસો રૂપિયા ટીપ આપતો હોય, એ બકાલીને રૂપિયાનો આપે એમ કયો, પણ અમૃત દેખાવું જોઈએ. આપણે અમૃત ઉત્પન્ન કરીએ. આપણા રાજ્યપાલ ગામડે ગામડે નીકળીને આ પુકાર કરે છે. પોતે ગાય આધારિત ખેતી માટે બહુ આપણને આદર્શ વિવેકથી આપણને કહે છે કે આપણે ગાય આધારિત ખેતી કરીએ, જંતુનાશક ખોટી દવાઓ. અને મારા મારા ડૉક્ટર તેજસભાઈ પટેલ અમદાવાદ, મેં એને પૂછ્યું, મેં કીધું આ બધી બધી બીમારી, મને કે આ બીમારીનું કારણ એક જ કે જે આ વડીલોને પૂછો કે વાળું કર્યા પછી ઘરની માંડવીની બે મુઠ્ઠી માંડવી ખાતા ત્યારે મોઢું સાફ થતું, અત્યારે કડવી ઝેર સિંગ થઈ ગઈ છે, ખાઈ એકાવી નથી. મારી રીલ્સ આવશે, કોઈ કાલ વિરોધ પણ કરશે કે આવું બોલે, પણ સત્ય તો છે. આ અમૃત ઉત્પન્ન કરીએ. અમેરિકાનો ખેડૂત કપાસ નથી વેચતો, ટી શર્ટ વેચે છે. એ પચાસ જણાની જે મંડળી હોય એ એનું જીનિંગ અને એનો જ કપા, કારણ કે આ બસો ગ્રામ રૂ અઢી હજારનું થાય જો આ કરીને વેચે તો. પણ આપણને ક્વોલિટી વગર વેચતા જ આવડી ગયો છે અને હેડમાં જઈને રોતા આવડી ગયો છે. હેડવાળો ન્યા નો આવે વાડીએ. મારો કહેવાનો સૂર એ છે, ક્વોલિટી જ્યારે બને, બ્રાન્ડ બને. એ ઘેટા કાતરીને ઊન નથી વેચતો, ટી શર્ટ એનું જેકેટ બનાવીને જ વેચે છે. એના ગામ છે આખા આખા કે ન્યા જ એ ટોપીને બોપીને બધું એ જ બનતું હોય, તમારે લેવું જ ત્યાં જ જવું પડે. અને ન્યા બને એવી બ્રાન્ડ એ પાછો બીજે મોકલે નહીં મોલમાં, તે એ પ્રાઇવેટ બ્રાન્ડ તો એના ગામમાં જ બને. આ મેં જોયું છે, જે અમેરિકા બહાર હોય એને તમે પૂછજો, ત્યાં છે જ એવું. એ દ્રાક્ષ નથી વેચતો, વાઇન વેચે છે. પોતાની જ વાડીમાં એની બ્રાન્ડ બનતી હોય. એ બટેટું નથી વેચતો, ચિપ્સ વેચે છે. આપણી પાસે સહકારી મંડળીઓની સ્થાપના છે, એ મંડળીઓ ઊભી કરીને કરે. પણ વાત એ છે કે એની અંદર એવી ઝેરી તમે નાખી દો તો એ માણસો એ રૂ લેતા વિચાર કરશે કે એમાં દવા છે, ચામડીનો રોગ થાય, કેન્સર થાય, એ ક્વોલિટી તપાસશે.
એટલે વાત આ કે આવા ધર્મ આપણને આ શીખ. ભગવાન કૃષ્ણએ કાળીનાગ નાખ્યો એટલે શું? જળ સ્વસ્થાભિયાન, કે આમાં ઝેર નાખ્યું છે કાળી નાગે, ગાયું પાણી પીવે તો મરી જાય છે, માટે પહેલા હું યમુનાને ચોખ્ખી કરું. જ્યાં દડો લેવા તો ત્યાં નાગણીઓએ કીધું કે ત્યાં તો તને હાર આપી ને દોરીઓ આપી, એ રિશ્વતવાળા કે અમારું હાલે હાલવા દે ને તને એટલું આપી. કૃષ્ણ કે નહીં, જગાડ તારા નાગને, ફેક્ટરીઓના પાણી નાખો છો નદીઓમાં, કાઢ બહાર. આ કૃષ્ણે કર્યું. પછી આ કર્યું, આ તમે ત્યાં મથુરા મોકલો છો દૂધ, ડેરી બંધ કરો, ઘરનું માખણ બનાવો. પચાસ હજાર રૂપિયાનું કિલો ઘી ખાવાવાળા પડ્યા છે ને આપણે રમેશભાઈ ગોંડલવાળો સાહેબ પચાસ હજારનું કિલો વેચે છે. ઘી કેવી બ્રાન્ડ બનાવતો હોય છે ઘીની? ચાર હજારથી ચાલુ થાય. ભગવાન કૃષ્ણે એ કીધું કે તમે મથુરા મોકલી ગયો અને તમને હમણાં લૂંટી લે છે અને માઠ ફોડી નાખો. આંદોલન કર્યું, ખબરદાર કોઈ હમણાં સામે કાંઠે કોઈ દૂધ લઈને ગયું છો, આવે લેવા આવ્યા. આ ભગવાન કૃષ્ણ આ આ લીલા છે નહીં, એટલે ભગવાન છે. અન્યાય સામે આજનો યુવાન ભણીને એ શિક્ષણ સાથે જ્ઞાતિવાદ નહીં, સમૂહ ભેગો કરો, અઢારે વર્ણ એક બનો, જાતિ ભાતિના વાડા મૂકો, ભારતીય બનો, ગુજરાતી બનો, એકબીજા પાસે જેની જેની પાસે જે જે કળા છે એ ભેગી કરો અને એમાંથી જ્યારે ઊભું થાય છે ત્યારે એક ભારત ઊભું થતું હોય છે. વલ્લભભાઈ આ શીખવું છે. આ દિવસે આ દિવસે જે જન્મેલો માણસ એણે તમામ રજવાડાને ભેગા કર્યા, અઢારે વરણને ભેગા કર્યા અને કીધું કે છોડો હવે, એક બનો, અને તો જ આ દેશમાં અંગ્રેજો મુગલો ભાગશે. અને એ માણસે અંગ્રેજોને મુગલોને આ દેશમાં એમ કહેવાય જાકારો દીધો અને આ દેશને આઝાદી અપાવી. અને પાછું ગાંધી બાપુના આદર્શ રહ્યા. બાકી બધાય મત ચૌદે ચૌદ મત વલ્લભભાઈને મળ્યા હતા. અને મહાત્મા ગાંધીએ કીધું કે પાકિસ્તાન તો અલગ થાય છે, હજી તારે કાશ્મીરે અલગ કરવું હોય તો તું આ થોડુંક કરી, એની કરતાં જાતું કરી અને હવે આ બધાને ભેગા રાખી અને પછી જે નિર્ણય કરજો. તમામ મત હોવા છતાં સાહેબ એ જેમ કહેવાય કે હટી જાય, માર્ગ આપી દે, સમય આવે એ સરદાર વલ્લભભાઈ પટેલે એને જો આપણે વાલું લાગવું હોય, લોખંડી પુરુષને વાલું લાગવું હોય તો આપણે પ્રતિજ્ઞા લઈએ કે અમે જાતિ ભાતિના વાડા મૂકીને આ ભારતના અમે ગુજરાતી બનશું, અમે ભારતીય બનશું. પણ એ સંસ્કાર ક્યાંથી આવે છે? માના ઉદરમાંથી, માના કોઠામાંથી. એટલે અમારો કવિ લખે કે મારી જનની નહૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાગ, હે મના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ક્યા બાત! આ કાર્તિકભાઈ, આવા ઘડિયાળ સામું જોયું ત્યારે ખબર પડી. હા, હવા ત્રણ કલાક થઈ. હા, કારણ કે પાછી કથા અને દિવસનું ઓલું હોય. મારી જનની નહૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. એ મના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, હોજી હે અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, અહાડી હાંજ ના અંબર ગાજે, અહાડી હાંજ ના અંબર ગાજે. એવી બેની ના કંઠેની તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રાગ. એ મારી બેનીના, એવી બેનીના કંઠેની ચર્ચા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રાગ. એ એવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડો એ ગાયો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. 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 સર પર સર સદર અમર અનુકાર વર સર ધર પર કર મેર કરે. હરિ હર ઉરી અચર અસર યતિ મનહર, ભર ભર અતિ ઉરી હરખ ભરે. વીરુ રાજ નર સવાર સવર નિર નીર ચર નિકટ મુકુટ સિર સવર નમે. ધન રાવ પટ ઘરર ભરર પટ ઘૂંગર, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ, રંગ ભર સુધીર શ્યામ. બોલીએ દ્વારિકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, જગદંબા ખોડિયાર માત કી, જગદંબા ઉમિયા માત કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. નમ પાર્વતી પતિ હર હર મહાદેવ. આ ગયે હો તો જાને કી જીદ ના કરો. કાર્તિકભાઈ, આપ અને આપનો આખો પરિવાર આવું સરસ મજાનું ભાગવત કાર્ય કર્યું છે. શાસ્ત્રી બાપાથી લઈ અને બધાએ અત્યાર સુધી દાદા તમે હાજરી આપી રહ્યું, દાદાએ એ સાથે ભૂદેવો આ બધાએ આપે જે હાજરી આપી છે, અધિકારીશ્રીઓ, ભાજપના આગેવાનશ્રીઓ, આ બધાએ હાજરી આપી. તેમજ ગુજરાત યુવા સેવા સાંસ્કૃતિક વિભાગ, રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ, કમિશનર શ્રી ગુજરાત સરકાર, એમણે પણ આપણને આમાં ખૂબ સહયોગ કર્યો ગુજરાત સરકાર વતી. તેમજ આ પરિવારે અહીંયા મને બોલાયો તે બદલ મને પણ એક આનંદનો થોરો છે. ફરી ફરીવાર આખા પરિવારને ભગવાન દ્વારકાધીશ એના ધાર્યા કામ કરે એવી દ્વારકાધીશના ચરણો સાથે વંદન કરું છું એના ચરણોમાં, અને આપ બધાને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય દ્વારકાધીશ. અને બધાને નવા વરહના રામ રામ, નવા વરહની શુભકામના. અસ્તુ, જય શ્રી રામ.